કાળો ઓય ઓય, હવે
શું કહો કહો?
આ ઓલું રસકાની પાળિયું કરવાની હવે ચાર કરવા જાય છે, તું આમ તો ફરિયાદ કરે છે.
પાડ્યું તો કરી નાખશે, હમણાં કેટલી વાર એ કરતો
હવે આમમાં ને આમાં ત્રણ દાડા કાઢી નાખ્યા તે.
યાર. મારે વહુ તેડી આવો ને તમે જઈને.
અલા યાર યાર ના કર, તારો કાકો શું?
અલ્યા હું તો ભૂલી ગયો, જઈને તેડી આવો ને.
અલા ઈ તો ધોકા ખાઈને નતા આયા આપણે.
તો ઓકા તો દીધા હતા, પણ હવે એ કોક કરો.
હવે આપણે બે બાપ બેટા તો ખાધા, પણ બાર ગામના આગેવાન જેણાજીએ ધોકા ખાધા હતા આપડા હારોહાર.
પણ હવે દારૂ બંધ ના કરે, બાર મહિના થઈ ગયા.
બાર મહિના થઈ ગયા, વાત સાચી તારી.
એને શું કીધું તું કે દારૂ બંધ કરે તો મેલશે, તો પછી દારૂ મેં બંધ ના કર્યો
હવે બંધ તો કર્યો, બાર મહિના થઈ ગયા.
તો પછી
હવે તો આમ તો ક્ષેત્રનું કામ થોડુંક સારું કરે છે.
તો હવે નહીં કરતો કોમ, આખો દાડો નહીં કરતો તો પછી
હા કરે કરે હો કરે, આખો દાડો કરે. હા તો એમ કરે, જેણાજીને બોલાવતા
બોલા દવા
અને આપણે બેન તો કઈ નહીં અડે, પાછા ધોકા ખાવાના થાશી.
ફોન કર્યો
ફોન નથી કરવો, એ તો જેણાજી કન વાત કરાવશો.
તો જાઉં હું તો તો હું જાઉં ઈએ
આજા બોલાવતા જેણાજીને.
જાણું ગટુન બોલાવતા હું
હા હા ગટુ ગટુ ના કહેવાય, આગેવાન છે
તો એને ધોકા ખવડાયા હતા.
તારે. એ તો તાર ખાવા પડે બહુ તેડવા જો તો.
એટલે જાણાબા શું કરો છો?
એટલે રિક્ષા સાફ કરતો હતો
હવે અમારે કાકો બોલાવતા હતા ઈએ, હવે અમારે બૈરું તેડવા જવાનું હતા.
એમ અત્યારે.
હોવ જ ને,
એટલે તે દા તો ધોકા ખવડાયા હતા.
એ તો હાલફેર તો દારૂ બંધ નહીં કરી મેં તો.
એટલે હવે બાર મહિના જેવું થઈ ગયું નહીં.
તો હવે કોમે કેવું કરું હું
કોમે રેડી કરે હો કહેતા હતા મને દાડ ભેગા થયા હતા.
તો હેડો તી
હેડો તો જાતા હેડો.
હેડો, રિક્ષા તો ભલે હોય પડી.
અહીં તો ભલે પડે હેડો.
અલ્યા કાળું ચેટલે ગયો, કલાક થઈ ગયો કલાક.
આ આયો હવે તો
હા હા જેણાજી આ એમ ને,
આવો કોના
બેહો સાહેબ.
આવો આવો જેણાજી બેહો.
હા
પાણી ભરતા બેહારો છે મોસે,
એટલે મને શું ખબર.
કેમ છે?
એક તો બૈરું તોડવા જાવ.
સારું છે ને?
હો સારું સારું બેહો.
એવું એમ ને?
હવે આ કાળું ને વહુ તેડવા જ આવી છે.
એમ
હોય
તો ભોડો તે દાડ તો તમે ધોકા ખવડાયા હતા
ધોકા તો તો ખાધા હતા, પણ હવે એને નતું કીધું કે શાંતિથી બધી વાત કરી હરીને. ઓલા કોણ હતા, ઓલા કોક આયા હતા ને ધોકો લઈને, હે ડાયો બા, હે ડાયો હોય આપણે બા ના થાય.
ડાયોબા.
લો
જેણાજીને હાલ.
લો,
દારૂ બંધ કરવાનું તો કીધું હતું, એટલે આપણે છોકરે દારૂ તો બંધ કરી દીધું છે.
બાર મહિના થયા નહીં પીતો હવે તો.
ચા બંધ કર્યું મેં તો ચાર ને બાર મહિના થયા.
હા હા હા, હવે કોમે સારું કરે છે.
હા, એટલે તમે ફોન કરો એ ડાયા ડાયા વેવાઈને.
ફોન કરો હે?
તારે એમ એમ જાશો તેડવા
હા, ફોન કરાડો, ફોન કરા નહીં.
વળી પાછ નક અમારો વેવાઈ રહ્યો ને તો અડા નહીં હાલતો ગતું.
હોવે હોવે,
બહુ તેડવા જાય હરે પાછા કોમ હરખે કરી દીધો ને ઘરમાં ઘરમાં પડ્યા ના રહેતા.
હારું પણ
સ્પીકરમાં જ રાખું, તમને સંભળાવું.
આ પાછા સણકીને બોલે હે.
નહીં બોલાવે સણકી.
હા, મેં બોલતા વાળી ચાર નો શીખ્યો.
હવે સાંભળો.
હા, નહીં બોલ. વાપર હવે
હલો,
કોણ બોલો?
લા જાણોજી બોલો.
જાણોજી એમ?
હવે ડાયોજી બોલ્યા?
હવે ડાયોજી બોલો બોલો બોલો.
ઓળશ્યા ને?
હવે હવે ઓળશ્યા, ઓલી અમારી છોડીને તેડવા નતા આયા
હા હા, જબર ઓળશ્યા હો, અવાજમાં જ ઓળશી ગયા લાગે.
તારે. હવે જાણોજી નામ છે નતા લીધા દીદી?
હવે હવે
હા તાર.
તો હવે અમારા છોકરાને બાર મહિના થઈ ગયા નથી દારૂ પીતો અને કોમે રેડી કરે છે કોને.
હા,
એટલે એને નતું કીધું કે દારૂ બંધ કરે તો હવે તેડવા આવજો તમ તાર.
હવે કીધું તું દારૂ બંધ કરે આવવાનું.
હા હા, તો બાર મહિના થઈ ગયા દારૂ પીતો નથી છોકરો.
આમ નક્કી બંધ કર્યું છે ને?
નક્કી નક્કી તમ તાર.
હવે ને કેદાની ગોળ બે હજાર નું કમિશન ના કર્યું તમે?
ના ના, વડું નહીં કર્યું કમિશન તો.
એમ ને?
હવે પેલી વખત બે હજારે ધોકા ખવડાયા હતા.
હવે ત્યાં ના કરે ડાયો પાછો વઢિયાનો વાઘ થાય છે પાછો.
ના ના, આ તો શું રેડી, હું જઈને આવ્યો અને જોડે રહું છું ને, એટલે હવે બખાડો નહીં કોઈ દાડો હબળે બાર મહિનાથી મેં.
હા, એવું એમ ને?
હવે એટલે દારૂ બંધ કર્યું તો મને ખબર છે.
હા, તો તમે પાંચ મિનિટ રહો, હું કમળાબાને ફોન કરીને પૂછેલું, પછી આવો.
અલ્યા હગા, હવે તો મારો છોકરો નહીં પીતો.
હા હા,
એ સારું, પણ હવે તમે પાછા તેદાની ઘોડ કરીને ના આવતા પાછા.
પાછા ધોકો લઈને ના આવતા, અમને બીક લાગે તમારી.
હા, એ તો તે તો તમે અમારા ડોહાને માર્યો તો આઈને.
ઈ તમારો ડોહો કોઈ ઓછો નહીં.
તો હજુ તો દોઢું બોલો છો પાછા.
હારું, તો વાંધો નહીં, તમે ફોન કરીને મને ફોન કરો.
એ સારું હેડો, એ હાલત કરું.
હો એ
કાકો થઈને મારે ટાપી દેવી પડે એમ કહેવાય?
ઈ તો બધું કેવું પડે. તેથી જેવા માર્યા હતા, માર ખાઈને આયા હતા અહીંયા.
હવે પણ હવે બધું ભૂલી જવાનું આપણે.
મારે તો ખાવી પડે તો.
હવે આપણે બહુ ચડવા જવાનું એટલે ભૂલી જવાનું.
અલ્લા શિરીત ભૂલું શિરીત, તારનો હપકો પડી ગયો. હજુ કેડા હું પોસરો નહીં બેહી કરતો તારી હાલે.
તું જા જા, એ ધોકો લઈને જા જા જા.
હવે
આ પાછું હમ બોલે.
હવે એને આમને એમ ના કરતા ને પાછી નહીં મિલે.
બધા બેઠા વગર બધા
એ બે હોય તો ને જા.
આ નહીં બેહું ખાટમાં મોટા મોટા ગમે.
કોઈ ના નહીં, સારો લાગે બે.
કાળો, હવે અમને એમ ના કરતા નક નહીં મિલે પાછી.
હા
એ હવે એને અમારે દર વખત આવે ધોકા ખાવા પડે હે.
હારું હારું. નહીં
એટલે ફોન આવ્યો.
એટલે એક તો ફોન આવ્યો
હેલો,
મારો ફોન ના હતો.
તારો છે.
હોવે
ફોન કર્યો તો તમારા વેવાઈને.
તે શું કીધું?
હવે એ કે હું તો નહીં ના પાડતો, પણ એ કે ગબ્બર ઠાકોર ને ઓલી બંગડી ગીત ના આવ્યું કોક હમણે.
હા એમ લચી બંગડી આવ્યું
હા, ઓલો અર્જુન ઠાકોર.
મને ત્યાં ખબર હે, મારા કંચે ફોન હે.
આવ્યું આવ્યું હોવે આવ્યું હે.
એમ એમ
અર્જુન ઠાકોર નું આવ્યું એક.
હોવે.
એ બંગડી આવી ને તારને હવે એને મારી બેટી કે બંગડી વગર કે હારે ના જો, મારે કે બંગડી તમે લાવો તો જવું.
એવું એમ?
હું એટલે તમે તેડવા આવો તો બંગડી લેતા આવજો.
બંગડી તો ફૂટું લેતા આવે, લોટ પડી.
એમ ને?
પાંચ રૂપિયાની બંગડી કાળું.
હવે હા.
પાંચ રૂપિયાની આવે છે.
હમણે દસ રૂપિયા આલુ, બે જોડ લેતા વરી જા.
હે
તો હું કમળાજીના ઘરે જઈને બેહું, તમે આવો અને બંગડી ના ભૂલતા પાછા.
હા હા. એ હારું.
હું એટલે બંગડી ટ્રેન્ડિંગમાં છે તારી.
હા, જબર ટ્રેન્ડિંગમાં હેડે છે આ તો. હવે ફોનમાં જોવા અમે ચેવી છે.
એ હારું હેડો.
કાકા હું ગોતું આમાં.
હે જણાજી, આ ટેડી વાળું ચેવું ટેડી?
હમ તો અત્યારે પેલા અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોર આયા છે ને, એનું ગીત બંગડી વાળું છે.
હા, એવું એમ?
કાકા આવ્યું આવ્યું, કાકા આવ્યું.
હવે અવાજ કરો, અવાજ કરો, હું એ વાપરું.
હા, પણ ટાવર જ નહીં મારા કાકા.
એટલે આ તો જબર ગાય છે. આ રીને આવી હાથમાં પકડી જાય ને અર્જુન ઠાકોર, આપણે એવા જ કલર ની લઈ જ આવી છે.
હવે હવે
એવી જ લઈ જાવી.
એટલે હવે
હા હા, આ તો જબર ગીત છે. એટલે
કેવું ગાયું?
એટલે હવે જબર ગાય હો.
હા, તારે હવે તો જબર છે.
બંગડી વાળું ગીત તો જબર છે.
હા,
હા, તો એટલે કહેતા હશે તો બંગડી લઈ જવી પડશે.
તેમ જ ને. હવે
કેવી હે તો બંગડી,
હા હા. એટલે શું થયું બુડું? અલા કાળો, શું થયું?
મને નહીં ખબર.
ના કોના શું થયું
કાકા શું થયું?
અલ્યા જણાજી, મને તમાર કાચીની યાદ આવી જી વરી.
હવે?
અચ્છા, કાર મોટી
ઓવે તારી બઈ છે બઈ, હતો પાછી કાળ મોઢી કે હે.
તો પણ કેવા ટાઈમે તમે રોવો છો? મારું બૈરું તેડવા જવાનું છે.
હા, હવે
અલ્યા હું વરાણા મેળે ચેવો જાતો અને એને વર્ષો વર્ષ હું બંગડી લઈ આવતો કો
એમ એમ.
કાશની
કસકડા નહીં.
મને એમ કે કાશની લઈ આવતા છું.
પછી બોલે દોઢું બે જણા બોલતા હોય એટલે હતો હારું.
હા, બંગડી લાવતા એમ ને?
હા, વર્ષો વર્ષ ભટિયાર નો વરાણાનો મેળો આવે ને, હું વર્ષો વર્ષ બંગડી લેવડાવતો એને કો, મજૂરીએ જઈને પૈસા હાલતો કો.
એમ.
વીસ રૂપિયા લઈને જતા શું લેવડાવતા છે?
પેલા તો વીસ રૂપિયા બે હજાર બરોબર હતા.
હવે અત્યારે તમે વીસ રૂપિયા લઈને નહીં જતા, તાર તો વીસ રૂપિયા લઈને
તો પેલા હતા, હવે શું
તારે
જતા ને આખો મેળો પતા ના આવતા.
ક્યાં પાડ્યો? ઈ ડોશી ની યાદ આવી ગવાનું વળી
ડોશીની તો આવે ને યાદ ના આવે તારે.
હવે અને અમે આવી બંગડીનું ગીત આવ્યું પાછું.
હા
પાછા રોવડો.
ના, અલા રેવા દે, મને યાદ આવે ડોશીની,
હવે નહીં જાવ, હવે આપણે જાય હડો.
તારી બહેની યાદ આવે છે મને.
એ કાર મોટી હતી જેવી
એ તો યાદ આવે હડો. હવે પેલા વાટ જોઈને બેઠા હશે.
હવે અમે મહેતા સમજ આશો.
રિક્ષા હે ને જણાજી ની.
ઓય હાસુ નહીં, રિક્ષા હે ને એને.
રિક્ષા લઈને જવું હે?
રિક્ષા હે,
રિક્ષા લઈને જા હેડો.
ભાડું આવી જવાનું તમારે. શું કીધું?
અલે તારો કાકો હું છાપો છે ને હાટાની છોડે છે.
નહીં જવું જાણોજી જાડ્યા
ત્યાંથી તો જા જા હે ને આગળ.
કમળાબા, તો મહેમાન તો હવે આવતા હશે
હા હા, તે મહેમાન આવે એટલે આપણે છોડીને મેલ દા.
એમ ને?
હા, બંગડી લાવશે તો આવી જ જાય અમે થોડી.
બંગડી તો લાવશે ને, મેં કીધું ફોનમાં.
હા, તો એ બંગડી સારું થઈને તો કોમે જ આવી રહી છે, પૈસા નહીં તી.
એવું છે એમ?
ઓય, મારે કે બંગડી જ જોઈએ, બીજું કોઈ નહીં.
તો આવી બંગડીની ક્યાં હેવાય મારી બેટી યાદ આવી છે.
એ ઓલું કોઈ ગીત નહીં આવ્યું, એ ગીત જોઈ જાય છે તેમાં બંગડી માગે કે એરી બંગડી જોતી મારે.
હોય, આ અર્જુન ઠાકોર નું રી
ઓય, અર્જુન ઠાકોર નું ગીત જોઈ જઈ છે.
એમ?
ઓય
તો આ તો બંગડી ને મારો બેટો ગીતે પણ જબર છે હો.
ઓય, તેમાં તાર કે બંગડી લાવી છે.
હા, હે હગા તો
અગા તો આવી ગયા.
આવો.
આવો
આવો.
આવો, રામ રામ. બેહો
આવો ધોકા વાળા હગા, રામ રામ.
વેવાઈ કેમ છે, મજામાં?
હજુ દુખે હે બેડામાં તારે?
બાર મહિના થયા તોય તો તમારો બેડો સારો.
બેહો હવે. આવો, રામ રામ.
એટલે તમારો વેવાઈ છે
વેવાઈ કરતા તમે હારા,
તો મેં તો માર્યા હતા તમને
તોય તમે હારા.
એમ.
હોય
ઈ બધું છે કઈ કહેવાનું આવે કે ધોકા દીધા હતા આબુ.
સોનો મોનો બેસ ને તારી વહુ તેડવા આયા છો. હોય
સારું પણ તો શંકા ના કરો.
શું ભાઈ,
બસ મજા હે.
એમ ને બેઠા છો એમ ને?
હવ હવ, બેઠા થા.
એમ
હોવે,
હવે એને વાત કરી તેડવાની કે મારે છોડે તો જવા તૈયાર છે, પણ બંગડી જોવે ગબ્બર ઠાકોર.
એટલે બંગડી તો લાયા.
બંગડી હું હું લાયો હું બંગડી તો
અલે બંગડી તમે હારે લઈને આયા. હા
કેવી લાયા
એમ તો બસ તાર બંગડી માગે થોડી, બીજું કોઈ નહીં. બંગડી આવે કે જવું.
કાકા કેવી લાયો હું?
જબર જબર. એટલે કેટલા લાયો હવે બંગડી તો?
સો રૂપિયાની તો કેવી છે?
સો રૂપિયાની આખા આટલા બધા લાતા છે.
હું ચા કોદાળ લેવું
તમે તો એક મગા તમે આખો સેટ લાયા.
એમ?
લો બંગડી.
આ તો જેટલા મારા બેટા બંગડી નો તારે
બંગડી તો જબર આયા તો જો ને.
તાર
લો તો હવે બંગડી તમારી દેખાડતા હો તો.
હું છોડીને દેખાડી આવું બંગડી. હા, પતિડીને અડે છે બંગડી ગમી જાય એટલે એને.
એ બંગડી પહેરાઈને તૈયાર જ કર રહો.
હા હા,
હો,
આમ આ છોડી કરી તો છે ને
ઈ રે ઘરે એટલે કપા વેણા જાય બંગડી હારું થઈને રોજ.
એમ?
એમ
એવું છે એમ?
ઓય
કાકા હું મોઢું જોતા
હા સોની મોની નો બેસ,
દાદો ને
નથી જાવું હોય બેસ. એ તો હાજે જોજી.
હવે ભાઈ થોડી તો ના પાડે કે આરી બંગડી નહીં, હોનાની બંગડી હે.
બોલો.
આ તો કે પ્લાસ્ટિક ની લઈને આયા ગબ્બર ઠાકોર ના વિડીયમ રી. આ તો કે ગબ્બર ઠાકોર ના વિડીયમ હોય રહી કે
હલો આયા.
શું કરશો?
તો ગબ્બર ઠાકોર નથી કહેતી બંગડી રી.
ના હોનાની તો કે.
અલ્યા દે આયા વેવાઈ, અમન તો તમે આરી બંગડી કીધી હતી, તમે રી બંગડી લાયા.
હા,
આ એ બંગડી કહેવાય, સોનાની એ બંગડી કહેવાય.
તારે બંગડી શું ફેર હોય?
હા, તારી રી બંગડી માંગે છે.
તો પછી તમારા ગામમાં કોઈ હોનો નહીં? હોનાની લઈ આવો ને
હવે વાત હાચી, હોનાની લાયા હોય ચાલો, પણ
તારે
એટલે વેવાઈ
હોનો ચા બંગડી વેખે? અમારે તો હોનો ખેતી કરે છે તારે.
એમ તો હોનાની બંગડી લાવો, મેળ નહીં પડે. લો શું કરો?
ના
પૈસા હે તી આમ થઈ ગયો
વેવાઈ, તમે તો કહેતા હતા કે છોકરો દારૂ પીવે તમે મેળશે છોડી, દારૂ બાર મહિને તો નહીં પીધું.
દારૂ નહીં પીતો વાત હાચી તમારી, પણ આ બંગડી અમે આવી હમણાં આવી છે તો બંગડી ઊભી થઈ છે હવે.
હવે તમે અત્યારે ફરી ફરી બોલો છો ને.
હવે તો હવે આની બહુ ફરી ફરી બોલે, એમાં હું શું કરું?
અલ્યા ચેણાજી, આ ડાયાજી હજુ ખબર નહીં, આ તો હોનો શું કે રે, ઓલી હોનાની દાગીના કે દાગીનાની બંગડી કે છે.
હા હા,
અરે
હવે હોનાની પણ હોનાનો તો દોઢ લાખ રૂપિયા ભાવ છે તારી.
હવે દોઢ લાખ અત્યારે ક્યાંથી લાંબા?
હા, આવી બંધ સિઝનમાં તો નથી લાવવાના દોઢ લાખ રૂપિયા.
હાચી વાત,
હા,
કાકી કાકા કયું લટકણી આવડી લાયો તો જો હું.
પૈસા નહીં. બંગડી તો હારી છે પણ હોનાની જુએ છે,
આ તો ઓલી કાંઈ મોટી લાવી ચોભે નહીં, પણ હું તો લાયો.
છે બલાડા જેવી.
બંધ તો વાપરશે, ધોકા ખવડાવ્યું કરશો આજે પાહું.
મારે થોડું વધારે બોલી જવાય હે.
તો હવે શું કરશે તાર?
હોવે.
તમે સોનાની બંગડીનું કરો તમે.
અલ્યા હગા, પૈસા નહીં, હોનાની બંગડી તો તારી ચહી લાવવા કેવી મોંઘી છે, લાખ રૂપિયાની બંગડી થાય હોનાની તારે.
એમ.
એ કાકા એમ કરો, તમે રહી દો હાથી અને એની બંગડી લાવો.
હા તું રે બૈડી તો તારે લાવવાની છે.
હા મેમ, તો વાત કહું હમણાં આવો આપણે.
હે
હા, બૈરું તારું લાવવાનું, મારે લાવવાનું છે.
હડો ભાઈ તમે.
હાલો
હા, તમે બેહો હોય.
તે તો રહેવું પડે.
શું કહો કહો હગા?
હે ભાઈ,
હા
હા
હવે અત્યારે તો દોઢ લાખ રૂપિયા તો એના કન ના હોય, કારણ કે સણ્યા હણ્યા વાયા એને ખર્ચો કરી અને બધું એમાં પેલું કર્યું છે, એટલે અત્યારે તો બધું ખાતર ને બાતર લાવવાનું, એટલે એટલા પૈસા તો ના હોય.
હા હોય.
અને આપણે ત્યાં દારૂ બંધ કરે તો અમે આ બાર ગમાવાના આગેવાન. હવે કે દારૂ બંધ કરે તો અમે તેડવા આવશે, તમે તો દારૂ બંધ કરે તેડવા લઈને આવ્યા,
હવે દારૂ બંધ કરી વાત હાચી, પણ
તમારા બા શું કે છોડી કે
એટલે તમારે
થોડી તો બંગડી જ માગે છે.
છોડી નહીં પાસે તમે અડાણી મેળવાના માગતા ને એમ?
ના રે, મારે શું કરવું છે? હા
હા ના કે તમે તો હવે તમારે સમજાવવી પડે છોડીને.
તો કોને માની જાય તો મેલી દે પૂછતા આવજો.
હા હા હા
હા તે કહું તો મોની જાય તો.
હા તો પૂછતા આવો કે ગબ્બર ઠાકોરની બંગડી ચાલ છે એમ.
હા હા,
હારોડો પૂછતા હું
અલ્યા એ તો હગા આવતી અખા તો લઈ આવશે બંગડી, ખોરા ભારી માપની માપની.
એમ.
કાકા આ હોનાની નહીં?
સારું. હવે
નહીં, હોનાની નથી, આ તો નકલી હોનું છે.
હે
હવે બોલશો નહીં, જો મના યાદ છે વેવાઈ નહીં
હા, તમને હારે લાયા તી હારું કર્યું કો.
હવે, એટલે જો કઈ કરતા મોની જાય ને તો પછી આપણે મેલે એમ.
હવે હા,
હો
કાકા હું પાણી પીતા
હાર જા, તારો પગ નહીં ટકે અમે, જા હાર જોતાય.
નહીં જાવ હવે પાણી
મોની થી થોડી વેવાઈ હવે કે પછી તો કમાઈને લઈ શકે, અમે સીઝન આવે તાર હાલ કોમ કરશે બે જણો.
એમ. હા હા, એ તો બે જણા કમાઈને પછી લે છે.
હા પછી કે બંગડી લેશે, હાલ તો હારી ચાલશે કે ગબ્બર ઠાકોર વાળી.
હા હા
તો અત્યારે જવાનું કે હરી
અત્યારે જવાનું છે હરી, પણ મારે તમાકુ પાવાની છે તે આજનો દાડો જમીન રાખું, તમાકુ પાઈને પછી કાલ બે જણા જતો રહે બસમાં.
તે હા હા તો એ હારા મારું લો.
હા, તોય હારામાં સારું તમ તાર.
હા ના કે પાણી કોણ વાળે, છોડી જતી રહે મારે.
હા હા,
ક્યારે દુખે પછી
તો અહીંયાને મેલીને જો તમે યાર તમાકુ પેન કાલ આવશે.
કાળો તો તમે પાઈને કાલ આવજો.
મારે ફરવા જવાનું હતું.
હવે બૈરા વગરનો ચારનો ફરારો ને હવે બૈરા લઈને જાજી ફરવા પછી.
બે વરાથી તો ફરેરો હે.
હવે હો, એક રાત જ કાઢવાની હે.
હા તે હારું હેડો હારું. આહા, અર્જુન ઠાકોર ના ગીતે આપણો તો મેળ પાડી દીધો, આપણું બૈરું આવી ગયું હવે.
કાળુ તો તમે રહો, અમે જાય.
રહેવું જ પડશે મારે.
હવે કાલ તમાકુ પાઈને હોત ના હેડે આવજો.
અને પાછા વેલા હર નેકળજો.
કાકા તમે એ રહ્યા હોય તો
કાકો અહીં શું કરવા રે? કાકાને કામ નથી અહીંયા?
વહેલા હેડે જાય છે ભાઈ.
એ લો હવે આમાં
શ્યામન લેવા જવાનો શ્યામન.
લા અમે મેલ દો.
મેલ દો વારી અને પેરાવજો, વેલા પેરાઈને હેડે જાજુ બંગડી, અને બંગડીનું ગીત ગાતા ગાતા જાજુ.
હવે હારો એવી તો જાય અમે હો.
આવજો તમે તો વહેલા બે જણા આવશે હો.
હારો એવી
હેડો, મું એટલા સુધી આવું તો હવે.
કાલ અને હોદ ના મેલ દેજો.
હા, કાલ તો મેલ દઈશ.
અને અને ચા કણ પાળ્યું પાળ્યું અમે કરવાની કરાવી દો વારી તમાકુ પાવાની.
હા હા હવે
તમાકુ પાને થોડોક રસકો પાવાનો હો, હોજ પડી જાય એમ તો પાંચ વાગે અડાડી.
અત્યારે હાલ લઈ જ જો, કામ કરવા લઈ જો.
આપણે રસકો પાવાનો હે હાહરાનો પવાઈને પાછા આપણો અહીંયા પાવા આવજો હે પાછા વહુન બે.
હવે હાલો
તે તમે પાઈ નાખજો ને તો
હજુ પાયું નહીં બાંધવાની.
તું બાંધી દે ને.
હજુ હોમો બોલે હે?
નહીં બોલો હવે.
આ પાવડો લઈને જાઓ ખટકે પટલાઈ કમ
હવે
જોડો જમે તાર બતાવ પાડ્યું
તમારા કંકુના થઈ ગયા. હેડો.
હા હા, સાચી વાત હો.
હા હા.
જમાઈ.
હા
જો તાર આપણે અત્યારથી ચાલુ કરી દો તમાકુ પાવાનું એટલે પીરે કાલ.
લાવો, ચા પડ્યો હે, લાવો તો.
અરે પાવડો લો આજ પડ્યો હે અને આ તો હાથ હારું પાજુ ને એટલે કાલ રસકોઈ પી જાય ભેગા ભેગો પૈન જાજુ.
હા, એટલે આ જબર પાઈ આખું રેલવી નાખું વાળું.
હારું.
મારા પેલો કોમ તો ભરાવા માંડ્યો હાલ ને હાલ, આ તો હલવાય હોય લાઈ.
આ મારું વઢિયારા.